રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના કેમ્પસના એક જૂના મકાનમાંથી મળેલી કેટલીક ચીજવસ્તુઓને લઈ વન વિભાગ ચોંકી ગયો છે. આ મકાનમાંથી જંગલી જાનવરના ચામડા અને નખ મળી આવ્યા છે. ગુજરાતમાં કદાચ પ્રથમ વખત આટલી મોટી માત્રામાં જંગલી જાનવરના ચામડા અને નખ મળી આવ્યા છે. તો શું છે આ સમગ્ર હકીકત, આવો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો Benefit News. રાજપીપળા નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી વાઘના ચામડા અને નખ મળી આવ્યા છે. શંકાસ્પદ વસ્તુઓ મળતા મંદિરના ટ્રસ્ટીએ વન વિભાગને જાણ કરી હતી. રાજપીપળા વન વિભાગની તપાસ દરમિયાન શંકાસ્પદ સાડત્રીસ વાઘના ચામડા, ચાર ચામડાના ટુકડા અને એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા છે. આ તમામ વસ્તુઓ મંદિરના જૂના મકાનમાંથી મળી આવી છે કે જ્યાં મંદિરના મહંત રહેતા હતા. આ મહંતનું તાજેતરમાં નિધન થયું છે. મામલો ગંભીર જણાતા વન વિભાગે નખ અને ચામડાને એફએસએલમાં પરીક્ષણ માટે મોકલી આપ્યા છે.
અ, રાજપીપળાથી નજીક ધરમેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાંના ટ્રસ્ટી દ્વારા ત્યાં રિનોવેશનનું ને બધું કામ ચાલે છે. તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું, એમને અમને જાણ કરી. અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવી શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજપીપળા રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે. એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે. જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કરી છે. આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
અ, સાહેબ, કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે?
એવું એનું પરથી ખ્યાલ નહીં આવે, પણ બહુ જૂના હોય એવું, કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા, તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે. તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો છે.
અ, ક્યાં હતા અને કઈ કયા પરિસ્થિતિમાં તમને એ વસ્તુ મળી છે?
એ ચામડા એ જે મહારાજ રહેતા હતા, એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પણ નેવું વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે નેવું વર્ષ જૂનું એમનું મકાન હતું, એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતરાની. પેટીની અંદર બધા એક એકની ઉપર એક કરીને થપ્પી વારીને મૂકેલા હતા.
ખાસ કરીને ગુજરાતમાં વાઘ તો લુપ્ત થઈ રહ્યા છે, તો આ તસ્કરી હોઈ શકે ને કોઈ જૂનું છે કે શું છે?
કેટલા
જી જરૂર, તસ્કરી હોઈ શકે. બહુ જૂનું છે. મહારાજની ઉંમર પણ ઓગણીસો મતલબ છવ્વીસમાં એમનો જન્મ હતો, તો પંચાણું વર્ષે એમની ડેથ થઈ હતી અને એ જ્યાં રહેતા હતા ત્યાંથી મળ્યું છે, એટલે ઘણું જૂનું છે એવું કહી શકાય. તો એની પરથી ખ્યાલ આવે કે આ કેટલું જૂનું છે અને એની પરથી નિર્ણય લઈ શકાય.
સર, જે પેટી છે એની અંદર પેપરના ટુકડા છે, એ પણ નાઇન્ટી થ્રી કે એવું કંઈક ઉપર વંચાઈ રહ્યું છે, તો
જી જી જે પેટી મળી એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી. એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી ઓગણીસો બાણું ઓગણીસો ત્રાણુંની સાલના ન્યૂઝપેપર મળ્યા. તો એની પરથી એવું અમે થોડું અંદાજ મારી શકીએ કે આ ચામડા તેત્રીસ વર્ષ, જે આજની બે હજાર પચીસ છવ્વીસ સુધી ગણીએ તો તેત્રીસ વર્ષ સુધી તો મહારાજ પાસે કે એ પેટીમાં હતા એવું માની શકીએ.
મહારાજ આજે ગુજરી ગયા અને પાંચ મહિના થઈ ગયા છે. હવે જો સાબિત થાય એફએસએલમાં કે વાઘનું ચામડું છે અને વાઘના નખ છે, તો આપણે કઈ રીતે ગુનો દાખલ કરીશું?
જી હા, તો એમના નામજોગ અને એમના સાથે કોણ કોણ જોડાયેલા હતા, એમને એમના રહેઠાણ ક્યાં હતા, એ કોની સાથે સંકળાયેલા હતા, એ બધી તપાસ હાલ ચાલુ છે અને એમાં વધારે ઊંડાણપૂર્વક નિર્ણય લેવાનો.
ઓકે, નામ અને હોદ્દો.
તમારું નામ?
મારું નામ Jignesh Soni, range forest officer છે, રાજપીપળા.
વન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ચામડા પાંત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી આ સ્થળે હોવાની શક્યતા છે. મંદિરના મહંતનું તાજેતરમાં નિધન થયું છે. વન વિભાગની પ્રાથમિક તપાસમાં અવસાન પામેલા મહંત મૂળ મધ્યપ્રદેશના હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે તેમની ઓરડીમાંથી પાસપોર્ટ પણ મળી આવ્યો છે. આ પાસપોર્ટના આધારે મહંત અમેરિકા પણ ગયા હોવાનો ખુલાસો થયો છે. શું કહ્યું મંદિરના ટ્રસ્ટીએ, આવો સાંભળીએ તેમના જ મુખેથી.
આ મંદિર છે ને, અમે ઘણા વખતથી, એટલે કે બે એક વર્ષથી ટ્રસ્ટી આવવાનું, પણ મહારાજ ઉંમર પણ વધારે, સો વર્ષ કરતા આસપાસ, એ કહે તો જ કરવાનું, નહીં તો અમે કોઈ કામ કરી શકીએ નહીં. હવે સ્થિતિ એવી થઈ કે મંદિરમાં બધી ઓરડી ઘણી બધી જૂની ને એ પડી ગઈ, અને એમાંથી જે સામાન જૂનો હતો એ મૂકવા માટે અમે એક રૂમ સાફ કરતા. જે જગ્યાએ તમે જે પ્રશ્ન લઈને આવ્યા છો એ જગ્યા ઉપર અમારો સામાન એવું કે મંદિરમાં કામ લાગે એવું સામાન અમારી પાસે રાખવાની જગ્યા હતી નહીં, એટલે આ રૂમ સાફ કરવા ગયા. ઉપર સાફ કરતા કરતા આ પેટારો મળ્યો મોટો, અને તાત્કાલિક ખબર પડી કે આમાં કોઈ જંગલી જાનવરનું આ કંઈક ચામડા જેવું દેખાય છે, એટલે અમે એને બંધ કરી દીધું તરત જ. અને એટ આ ટાઈમ, એટલે કે સાંજે સંધ્યાકાળ અંધારું, તાત્કાલિક જાણ કરવાની હતી નહીં, માણસો કોઈ હતા નહીં, એટલે બીજે દિવસ સવારમાં જ મંદિરના લેટર પેડ ઉપર પ્રમુખ અને મંત્રીશ્રીએ ટ્રસ્ટીઓ સાથે જઈને અમે જાણ કરી દીધી કે ભાઈ આ પરિસ્થિતિ હતી ને અમે આપને જાણ કરીએ છીએ, આપ એમનો કબજો તાત્કાલિક લેવા વિનંતી.
એ સિવાય અમે બીજું કંઈ આમાં કંઈ વિષય જાણતા નહોતા. આજુબાજુના અમારે તો મજૂર આજુબાજુ રહે છે, મંદિર સાફસૂફ કરે, કચરો વાળે, એને ખબર નથી કે આ પરિસ્થિતિ છે અહીંયા. એટલે આ કેટલા વર્ષ જૂનું હશે એ અમને ધ્યાનમાં જ નહોતું. અને જો એવડે તરત ખબર આપી હતી. આપણને ખબર છે કે આમાં ઘણા બધા ખરાબ કાયદાઓ બી હોય અને આપણી જાણકારીમાં છે, તો આપણે તાત્કાલિક જાણ કરીએ. જંગલ ખાતાએ આ કબજો તાત્કાલિક અસરથી લીધો, પંચનામું પણ કર્યું છે અને સ્થળ પર આવીને જોઈ ગયા છે. બાકી એ અંદર હું હતું એની તો મને ખબર જ નથી.
અત્યારે તમને ફોરેસ્ટે કઈ જાણ કરી છે કે આમાં શું હતું?
ના, કોઈ કોઈ જાતની કોઈ જાણ નથી કરી અને અમે પૂછ્યું પણ નથી.
જાણવા મળ્યું છે કે અહીંયા જે બાપજી રહેતા તે રૂમ સુધી જવા પણ નતા દેતા કોઈને કે
હા, એ તો સ્વાભાવિક, ઉંમર પણ વધારે હતી, અમને ના પાડે. એમની પાસે બેઠા ત્યાંથી ટ્રસ્ટીઓ જોડે છે ને બહુ વર્તન જ ખરાબ હતું. અહીં આવે એટલે સ્વાભાવિક એ લોકોને ગમે નહીં. અમે પણ કહીએ પણ એક પાંચ વર્ષથી કે આ બધું પડી ગયું છે, નવું બનાવીએ, તમારી રૂમ નવી બનાવી આપીએ.
અચ્છા, તમે જે વખતે રહેતા તે વખતે એવું હતું ખરી કે કઈ તાંત્રિક વિધિ કંઈ કરતા હોય, કોઈ જાણકાર હતા એવું કંઈ?
ના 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 ના, એવું જાણકારી નહીં. પણ એ છે ને બપોરે કોઈક ને કોઈક આવે એમને મળવા આતે, અમને ખબર ના હોય અને અમારી જોડે સરખી વાત ના કરે એટલે બેસવાનું કોને ગમે? આ મૂળ વિષય હતો.
અત્યારે શું પરિસ્થિતિ, કેટલા વર્ષ બાદ એમનું મૃત્યુ થયું અને કયા મહિનામાં મૃત્યુ થયું?
એમનું મૃત્યુ છે સાત સાત પચીસ અને કંઈક બારસ હતી આપણે ગુજરાતીમાં, એ દિવસે ગુજરી ગયા રાત્રે. પછી બીજે દિવસે એમને સમાધિ આપી. એટલે એમના બીજા શિષ્યો ઘણા બધા છે, એ તાત્કાલિક બધા ભેગા થઈ ગયા. એમનું એવું હતું કે બાપજી અમારી પાસે બેસે તો એવું કે મને અહીંયા રાખજો. એટલે આમની તો નદીમાં જળશય થાય અથવા તો સમાધિ આપવી પડે. આ સાધુ સંતો એટલે ત્રીસ ચાલીસ વર્ષના સમયગાળામાં અહીંયા રહી ગયા ભાઈ ઓછામાં ઓછા. એટલે એમાં સ્વાભાવિક કે એમના પેલા આસિસ્ટન્ટ બધા શિષ્યો બધા હોય એટલે કે બાપજી મધ્યપ્રદેશ.
અચ્છા, એ મૂળ વતની ક્યાંય ના હતા ખાસ?
પછી ખબર પડી એમની પાસે પાસપોર્ટ છે, અમેરિકા જઈને આવ્યા છે બાપુ. અને એ આમ તો ગીતા મંદિરમાં હતા કંઈક એવું અમે જાણ્યું કે ગીતા મંદિર. હમણાં બધા જે ડોક્યુમેન્ટ નીકળ્યા ને આ સ્થિતિ પછી એમાંથી ખબર પડી કે એમની પાસે પાસપોર્ટ પણ હતો અને ગીતા મંદિરમાં ખાસ કંઈ કોઈ જગ્યાએ સ્વામી હતા મહારાજ, તેની જોડેથી આવ્યા હતા અહીંયા.
તમે જ્યારે આ જે પેટીની જે વાત કરી, એ પેટી જ્યારે ખોલી તો તમને શું લાગ્યું કે એમાં કયા જાનવરનું ચામડું હોય કે કઈ હોય?
ના, અમને ખબર જ નથી, અમે ઓળખીએ ના. એટલે આ જાનવર જંગલી જાનવર છે એવું ખબર, પણ એ કયા કયા જાનવરનું છે, ગંધ મારે એટલે એને અમારે જોવાનો કોઈ અપેક્ષા રાખી જ નથી. ખબર છે કે આ જંગલ ખાતાને આપી જ દેવું પડે, એમાં અમે બહુ ઈચ્છા રાખવાની અમારી જ કોઈ ઈચ્છા નથી કે આ જોવું આપણે.
અને એમાં કોઈ પેટી હોય ને એમાં કઈ બીજું નખ કે એવું કંઈ મળ્યું હોય કે?
ના ના ના, એવું અમને કંઈ મળ્યું નથી. એ લોકો જે જંગલ ખાતું એ જ પેકેટ આખું લઈ ગયું ને બેગ એવી ઉતારી, એવી ને એવી હતી એવી જ એમણે ઉપરથી જોઈ લીધું તાત્કાલિક અને લઈ ગયા ઉંચકીને. એમાં પાંચ સાત માણસો એમના હતા ને, એવું વજન હતું એનું, એ અહીંથી ઉંચકીને ડાયરેક્ટ જ લઈ ગયા.
વન વિભાગે મહંતની ઓરડીમાંથી મળેલી પેટીમાંથી શંકાસ્પદ વાઘના ચામડા, શંકાસ્પદ વાઘના નખ જપ્ત કરીને તમામ સામગ્રી એફએસએલમાં મોકલી આપી છે. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ જાણ થશે કે આ ચામડા કયા જાનવરના છે અને કેટલા વર્ષથી રાખેલા છે. બીજી તરફ વન વિભાગે મહંત કોની સાથે સંપર્કમાં હતા અને મંદિરમાં કોણ કોણ આવતું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. ત્યારે તપાસમાં મોટા માથા નીકળે તેવી સ્થાનિકોમાં ચર્ચા ઉઠી છે. Bureau report, Benefit News.